કેસુડાનું ઝાડને કેસર ભવાની, કેસુડાનું ઝાડને કેસર ભવાની, ચૌકાને ચહેરે.
પાંચ દાડા મોમાના ઘેર રિયાયો, ચાર દાડા ફઈના ઘેર રિયાયો, હવે અઠવાડિયે જહુભાના ઘેર રોટલા તોડી આવું છું. તો મારા રોટલા ખાવાનો શાંતિ. ડોશી એક તો રિહાઈ ના ગઈ છે, તે ખાવાનો ફોફો પડી ગઈ. અઠવાડિયું પેલા જહુભાના એક રહી આવ્યું તો મારા ખાવાનું શાંતિ થઈ જાય. અઠવાડિયું જે દસ દાડા રહ્યું એક. જહુભા દેખાતા નહીં, પણ એવાના ખૂણીએ ગોળ સોટાડવો પડશે, કારણ કે અઠવાડિયું દસ દાડા કાઢવાના જેવું એકલ મારે તો થોડું થોડું કોમ કરાવું અને બાજરીના રોટલા ખાઉં. બાજરીના રોટલા ખાઉં એટલે મારા ઓય જે અઠવાડિયું દસ દાડા રોકાવું રોકાઈ દઉં કે ડોશી તો મન લાગે છે હાલ આવે એમ નહીં, બુઠ્ઠા ધારીએ મારી છે ને શું કરવાનું? જવું ઉઠાવવા પડી લાગી ગઈ, ગીએ લાગી ગઈ. હા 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 હા, જહુભા તો કેવા ઊંઘ્યા છે. જહુભા, એ જહુભા, એ જહુભા, ઉભા તો કે ઉભા તો.
હા હા,
તમે જબરજસ્ત ઊંઘી ગયા તો કેટલા ટોકા પાડ્યા?
એટલે યાર થાચી રહ્યો તો.
હું થાચી ગયા?
હા હા,
ઓળખામ ઓળખામ પડે કે ના પડે?
પણ જ કે ગામમાં જનાવર પાછું આવ્યું છે, કેટલા દાડે દેખાણું છે.
કોઈ શાંતિ છે કામ તો?
હો શાંતિ,
શું કરવા ધંધા પાણી?
કોઈ નહીં, આ ધંધા પાણી આ પડી જુઓ.
આ સારું વાટી લાયા.
વાહ,
હું શું બીજું શાંતિ છે કામ તો?
હો ભગવાનના પ્રતાપે લીલા લહેર છે.
અને શું ડોશી તમારો
ડોશી તો જ્યાં કોનુડો રમવા જાય
શો કર? અરે આટલો વહેલો ના આવી ગયો કોંદડો રમવા?
છે. આ તો બે ચાર પાંચ દાડા થયા. ભાઈ બેનપણીઓ ભેગી થાય કે આગળ આગલા દાડા તો તો
એવું સાહેબ તો મારે ડોશી કોંદડો રમવા જી છે.
હવે યાર જુઠ્ઠું બોલો જ તમે યાર.
કેમ
તાણ કોનુડો રમવા જઈ છે કે કોનુડા કોનુડા આ કાળા કોનુડાથી રિહાઈ થઈ છે.
કેમ કરીને કેવું ડોશી રહી ના ગઈ છે એમ કેમ તો ખાવાની આલી, એમ કહું કે કોંદડો રમવા જી છે તો મારા ખાવાનો મેળ આવશે. વાપરી જવું બા, કોંદડો રમવા જી છે.
હમ હા
એ કહેતી હતી કે જવુબા ઘેરથી જ કે એટલે અમે આખ્યાથી પેલી ચારની એસટી બસ આવે છે ને એમાં બેસીને જઈએ કી એ એસટી બસમાં બેસીને જોઈ.
હા, એવું છે.
ઓહો, એટલે કે જવુબા ભેગી ભેગું રોટલા રોધીને ખાજો. એટલે હું તો હેડો હેડો તમારે કાં ના આવ્યો રોટલા ખાવા?
પણ યાર હું તો હોટલમાં ખાઈ રહ્યો અને તમે.
મારા ડોહી તો ત્રણ દાડા જી છે.
મારા ડોશી ત્રણ દાડા જ જી છે.
એટલે બે દાડા પહેલા તઈ ના આયા, આજે જ આયા.
બે દાડા પહેલા હું બહાર હતો કે
એવું છે
બે દાડા પહેલા બહાર હતો હું.
તમારે જાવ, તમે અમે નહીં નાચવાના તો એ રશિયા છો.
પણ આ વખત ડોશી એકલી જી છે. હું એમ કીધું, વિચાર્યું કે જવું બે જાય કોઈ રમવા, મેં એવું વિચાર્યું હતું.
હમ
તમે તો
આમાં તો શું એટલો બધો નાચવાનો રસ? તમને જબરો રસ છે.
નાચવાનો શોખ તો મને છે, પણ ઓમ ઓમ કરીને એવો નાચે કે આ વખત તો ડોશી નહીં એટલે.
શોકન નાચો, શોકન નાચશો
આપણે તમે ક્યાં બે જીજીએ બે ભાઈ બંધ, તમે કયો એ નાચવા જઈએ.
શોકન. એટલે આમ તારે નાચવાના શોખીન છીએ. હું લઈ જઈને નસાળા રહું બરાબર બંના આઠેમ કરાવરાવું એમ તો. એટલે કાળુભાઈ, તઈ નાચવાના શોખીન છો?
હા બોલો બોલો. હા
આ આઠેમમાં નાચતા હોય તાર
તે નાચવાના આઠે મેં તો આપણે બે નાચીએ.
શોખન નાચશો તો પેલા પ્રેક્ટિસ કરવી પડે કે?
પ્રેક્ટિસ કરી મને આવડે જ છે બધું. મને પેલા તો હજી લેવા હતા, અમેરિકાથી લેવા આવ્યા નાચવા માટે.
અમેરિકામાં તો યાર આઠેમ નહીં થતી હો, તો આવું મત કરો.
યાર આપણા એકમ ગુજરાતી રીછી
ગુજરાતી કરતા એ હાથું હો.
તારે ગુજરાતી કરી એટલે મને પૈસા ઘેર લેવા આવી છે.
ઓનું કોક કરવું પડશે. લેવા સાહેબ, આ તો આઠમનું ગોઠવવું છે જો જોવાનું.
ગોઠવીએ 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 કૂદવાનું.
તારે એકલા નાસે જાજો, મને તો નહીં આવડતું બી.
તમારે આપવું ભાઈ નાચવા
હવે તાર દોસ્તારને બોલાવજો પેલા.
બોલાવશું, બધું બોલાવશું, પણ એના કોના મેના કોના બધા બોલાવે છે.
હેડો તા બાર વાગી જશે.
ચડો તાર ગોઠવે નાચવા જવાનું.
ખાઈને આવ્યા તમે?
કહું કે મને ભૂખ તો લાગી છે, કોઈ રોટલા વોટલા થોડા પડે ખબર આવો. એક કામ કરો કે થોડું ખાધું તો હું થોડું સૌભાગ્ય થોડો નાસ્તો કરી લઉં, હજી મોડું મોડું થઈ જાય તો
હમ એટલે યાર હું તો હોટલમાં ગયો આજ તો.
તો ખવડાવો તો નાસ્તો વાસ્તો કરાવો, થોડું ઘણું પડ્યું હોય તો, ટાઢું પડ્યું હોય તો રાતનું.
એ તો તમે નાસ્તો ચોક કરાવરા કરાવરાવું છું, પણ હું કહું છું ઢોલ બોલવા તો સારું આમ.
હા હા ઢોલ બોલ કામ તો મને મને તો મારા ગામમાં જાજી ઓળખાણ છે કે એટલે મને તો કોઈ નહીં હાલે.
હમ હમ એ વાત સાચી.
તમે જો તો તમને હાલશી.
હવે મોટો ઢોલ તો હાલ ના મળે હારો, હાલ તો કાઠું.
હા
પણ ચોય પડ્યું એટલે આવો ઢોલ બોલ તમારે.
કાઠું. હા
હા
મારા ઘેર પડ્યું તો છે, પણ ડોશી ત્યાં છે અને છોકરાનું આવડું પડ્યું ચાલશે એ રહ્યું, એના પર નાચી લઈએ.
હા હા લેતા કે રે. હો આપણે બે દાડા છે.
ઓમ ઓમ અને ઓમ ઓમ નાચવાનું છે.
ઓહ ઓહ ઓહ
અને પેલી સ્ટાઇલ તો ભૂલી ગયા તમે.
હા અરે જબરું હો.
આ કેવું થયું છે ભાઈ, તારે એવું નાચવાનું છે આ વખત તો.
તો તમે એમ કરો, તમે ઢોલ લેતા આવો એટલે કે હું તારા બદલે મેગી બનાવી દઉં.
હા હા હું વાત છે મારા ભાઈ પણ ખરા તમે
જો હેડો તાણ.
તો તમે મેગી બરોબર ની ઉકાળો અને હું ફર્સ્ટ ક્લાસ ઢોલ લેતા આવું છું અને ગાતો ગાતો આવું છું.
હા હમ સારું હેડો.
હો એ આવું તા હાલ આ જો કા આવ્યો
હા સારું. રમકડું તો રમકડું છો પાછું, ભલે કાળું છે પણ જબરું છે પાછું. હેડો હું તારે મેગી બનાવે એટલે ક્યારે ઢોલ લઈને આવ્યો.
તો ઢોલ આવી ગયો તા પૈસા કા બંધ.
એ આયા ગોકુળ આટે મના દાડા ઓરા, કાળુભાઈ નાચવાન મન રે થાય. આયા ગોકુળ આટે મના દાડા ઓરા, નાચવાનું મન થાય છે રે. જૌબા, એ જૌબા,
ઓહો, પણ આ તો યાર નેનું ચાલે, છોકરા રંભાલ લઈને આવ્યો
અરે જેણું પણ જબરું વાગે છે, જેણું જેણું
વાગે તો જબરું જેણું જેણું
કોક કરીને ચલાવવું તો પડશે કે હું છું કે મેગી મેગી બની જાય.
ચલાવવું પડશે ને બની જાય.
આ તમારે રાખી દો, કોક આવી જાય.
એ વાત સાચી ભાઈ.
ભાગ પડશે, ભાગ પડશે.
ઓહો બાપ
હું મેગી બની હતી, હું મેગી બની હતી. એ તો જહુભાઈ મને વધારે આલી નહીં નકા મારી વગડે ડુસા ભરવાના આવી. વધારે આપ્યો તો સોતરો પાડી નાખો, મને વગડે ખાઈ જા મન જતું. મૂડ આવી ગયું ખાવાનું મેગી.
કાળુભાઈ તો ઉપડ્યા?
હા, એટલે ભૂલી ગયો. આમ કહો, આમ કહો.
હા,
બોલો બોલો.
છોકરા નતા હું હવે
હા, પેલા આવું કેવાય બોલે નહીં તો જઈએ આપડે.
એટલા બધા
હા, એ કઈ વગાડી નાખ્યું.
આપણે બે જણા જ પણ
અરે એક તો ઘણા ભાઈ પણ આવશે, પેલા શંપુબાન ધમભાઈ મેં ખાસા બધા આવશે.
એ બધા આવશે.
હા, પેલા ચેવુબા આગેવાન શું જાય નહીં આવી તો.
બોલાવા કોણ જાય યાર?
અરે ફોન કરીએ છીએ બધા ડાયરેક્ટ આવી જાય.
એ આવશે ખરા કોણ?
અરે આવશે આવશે, શું જાય નહીં આવી તો.
પાછા નહીં આવીને આપણે કોડા કરશે.
અરે બોડામાં ઢોલ ના ઢોલ મારું.
એ તો અમે આવી રીતે બોલી જવું.
હવ હેડો.
હા
અઠવાડિયા પગે બાધા લીધી તો બૂટ બૂટ તો પહેરવા.
યાર યાર ભૂલી ગયો યાર. તમે નાચો છો એવું ને એટલે ભૂલી ગયો યાર.
હા ખરેખર.
તો કહી યાર એવું કેમ પણ
અરે આજ તો મારી ડોશી નહીં તે કોઈ વટ પાડવો છે, કોઈ વટ પાડવો છે.
આઈ પાછી ગાવાના પાછી.
અરે હિબકા જો ચાલશે, પણ પેલા ચેહુબાન શંભુબાન જોતા રહી કે વાહ વાહ કાળો ભાઈ તમારો ડાન્સ વાહ, એવું કેતા રહેશી.
હા, પણ બધા બોલે
ધમભાઈ તમે શાબાશી આવી, શાબાશી મને જોજો તમે.
એટલે બધા જાવું કાઢવું નહીં પડે.
એક કોમ કરો, પેલા ચેહુબાન ફોન કરો, આગેવાન તો રિક્ષા લઈને જ આવી એટલે મફત મેળ પડી જાય આપણે.
હા, એ વાત સાચી હો.
તારા મફત જો પેલા પૈસા છે મફતમાં મફત ચો ગણું હાલ તો કાંઠા પરનું.
તમે બેહીને ફોન કરી હેડજો.
ફોન કરો તમે, બે હું ટાઈમ નહીં ઘર વાંચેલું, ફોન કરજો તમે તો તે લેતા ફોન હું બે એટલી કરી હો.
ફોન નહીં યાર, મોય પડે છે. હા,
એ આયા ગોકુળ આટે મના દાડા હો રે, પીરે મને તમે મેકો આવો હે. જવા હડો હડો.
કુવાની કોટે
હેલો હેલો આગેવાન, બોલતા નહીં યાર.
ફિકર કરો કે ફિકર
તો ભાઈ મારા પિક્ચર એટલે અવાજ નહીં આવતો.
ફિકર કરો, વાત આવશે.
હેલો
હલો હલો,
હેલો, આગેવાન બોલતા નહીં એટલે ટાવર જતું રહ્યું યાર.
બોલો બોલો.
એ બોલ્યા, હા તમારે નવી રિક્ષા લાયા છે, હેડો લઈ જઈએ.
એટલે મારે ચો રિક્ષા છે?
અરે યાર બે દાડા તમારે ઘર આગળ તો પડી રહ્યા છે,
એ તો મારા ભાઈબંધની છે, બહાર ગયો એટલે મેલીને ગયો મારે ઘેર.
ચાવી હાલીને ગયો સર તો હેડો ત્યાં તાર વધી હાલ લે.
ઓવા ચોકણ જાવું છે?
આપણો વલ્લા થોડું કોમ છે.
શેમ એવું છે એમ?
ઓવા
તો એ તો પૂછવું પડે મારે એને,
કયો કે દવા કોનું છે,
હા
પૂછવું પડશે.
દવા કોનું છે કયો એટલે આવશે.
યાર, પણ ભલે કયું દવાખાનું તમે હા કોકી યાર, ઓ તમે આવો લઈને કોમ છે ફટાફટ.
એ આવું હેડો તાન.
હા લઈને આવો.
એ
હા
શું કે
આવી ગઈ યાર. ભલા મોત તમે તો હમણાં હાલ લોસા મારતા હતા.
શ્યામ
તાર હું બધા નાક નાક કરો કી શું દવાખાનું છે
ત્યાં ઉપર ના કે એક તો પેલા એસી નહીં આવી પછી હેરો તાન
તો આવશી. રોડ ઉપર ઉભા રહીએ ના.
ફોન કરાવલા કેવું પણ કેટલા તડકો ચડે, હું તો કાળો પડી ગયો તડકાનો.
ઓય યાર ભાઈ ફરીથી કરે
હું નાચતા
ના તો આઈ ગયા આઈ ગયા
આઈ ગયો હેડો.
આવે છે કે નહીં આવતી એક તો રિક્ષા બિક્ષા.
યાર. કેવું બા તમે આ ભાજી નાખ્યા હવે હાલ.
અરે પણ મને ઓછી ફાવે છે યાર.
આ રા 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 મને ભય નાખ્યો.
એટલે તારના ઊંધા થઈને કૂદ કૂદ કરતા છે, પડ્યા કે લોબા થઈ.
હેડો હેડો, બેહો ફટોફટ.
લે મેકજો અંદર
એ તો તમે વચમાં ઉભા રહો, હું શું કરું? જો
હમણાં ધમભાઈએ કીધું છે કા
દમે ફોન કરી આગળ જઈ.
ના કેવું બા દવાનું તો બીજા હમણાં હાલ તો દવાખાને ભેગા કરો.
દવાખાને જવાનું કહેતા હતા ને તમે.
કેવું બા જોયું?
હું ઓવો ઓવો જોઈએ હેડો.
હા
તમારા નાટક શું ઓછો હોય? જવાનું ચો છે આપણે?
હા વલ્લા વલ્લા મોટી બધી વર્ધી છે, હેડો કે યાર.
હમ હું સૌ અલ્લા ઈ વળી ચી વળી
જે સાહેબ બધું વલ્લા છે તારે.
ઓછી ફાવે પાછી.
હે હે હે
કોમ કોમ ને કોમ મરી ગયો, આખી જિંદગી કોમ કરે કઈ. અને ડોહી ડોહી બસ ઘરમાં જ નહીં બહાર નીકળતી કોઈ ના. અને આ ધંભાને બધું કોમ હું પાસે છે, આખો દાડો કોમ કરી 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 મરી ગયો સાહેબ. કોમ કોમ ને કોમ બસ, બીજું કોઈ ના.
દંભા બરાબર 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 દંભાઈ દંભાઈ હડો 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 બેસો જલ્દી.
શું નાઠા છો? આ ઢોલકો બોલકો બધા શું લીધો છે?
અરે અરે હેડો યાર, અરે હેડો હેડો તમે હેડો.
એટલે તમે રવા દેજો, મારા ડોહી મારી નાખશે લ્યા ઘેર. અલ્યા અલ્યા
દબા આવજો આવું કરજો, દબા આવું આવે. બેહાડો બેહાડો બેહાડો
ધોન માતો બેસી જજો જો. યાર જબરજસ્ત ભાઈ બેસજો.
અલ્યા
બેહાડો તમે બેહાડો સાહેબ.
હા
નવું લાયા છીએ.
નવું લાયા સાહેબ, બેહાડો કામ યાર.
હું લાયા છો તમે?
અરે
અરે.
ઉગમણે ચાલી કાળી વાદળીઓ જીરે.
જી રે. મને તો એવું વગાડ્યો રિક્ષાવાળાએ.
આગેવાન યાર, એવું શું કહો છો?
આ ઢોલકું બોલકું બધું કેમ લાયા છો?
ભાઈ આઠમ કરવાની છે.
હા, આઠેમ એ વળી છે આવે
ઓહો, આ કોનુડો નહીં કહેતા?
આ કોનડો ગોય છે ખબર? ઓમ કરી ઓમ.
જ્યાં મને તો ડોહી ઘરમાં નીકળવા જ નહીં જાય છે, મને આઠેમની છે ખબર હોય.
તમારી ડોશી વખત આતી મોહનોમાં
એટલે યાર એવું ના કહેવાય યાર, તમે તો કોઈ મળતો તમારે ડોહી નહીં ગયા કોનુડો કૂદવા?
ના, ઈવન તો શું આવડે છે
વાયન તો વાયન જ જશે ને મારે જ જશે.
એવું છે?
તે વળી ડોહા ડોહાની ચાલુ કરી. અમે કે ડોહીઓ નાખી ડોહાએ શું બગાડી છે?
તાન ડોહો એવું મોર મારે છે.
ના, હેડો તાણ રમીએ આપણે.
મને તો નહીં કૂદતાય આવડતું કે નહીં વગાડતાય આવડતું. તમને ગાતાય આવડે છે, મને નાચતા આવડે છે. આગેવાનને બોલાવો આપણે.
આગેવાન આવો કાવો
હા,
આ કોણ છે વળી?
યાર તમે તો ગોમ બહાર રહી રહી બધું ભૂલી જાવ બીજા ગોમમાં.
આગેવાની ચેહુબા.
જેહુબા. અરે આ જેહુબા,
કોક દાડો ગોમમાં ઓટા મારો તાણે
અરે હું કરું, આ ડોહી નીકળવા જ નહીં દેતી.
આમ ગોમમાં ઓટો મારો તો બધાને ખબર હોય. વ્યવહાર વ્યવહાર સાચવો તમે બધા.
આ ડોહી વ્યવહાર જ નહીં હાસવા જાય. હું હાસવી બે ચાર બેહો લાઈન પહોંચી જશે, આખો દાડો એ સોન ભરવાનો સારો અઢવાની શું કરવાનું?
આ ડોશી પણ હું કોમની ડોશી તાણી
ડોહી તો ઘરમાં નીકળતી નહીં.
ડોશીને બોધો એ
રાવણોમાં આવે તો ખબર પડે કે રાવણો કદી આવે તો ખબર પડે ક્યારે
એ જ રાવણ જેવા છે ને, શું રાવણમાં આવી ડોશી જેવી મળી છે ને.
પત્તારી.
તાણ
તે લ્યો તમે શું કરવા લાયા તો મને.
આઠમ કરવાની છે.
આહે અહ
લે હેડજો તે હેડો રમે હેડજો.
પેલી સાઈડ જઈએ હેડો, એ સારું છે.
સારું એકન જો
લાવજો તે ઢોલકું લાવજો,
હા, હું કરો તમે?
આઠે લઈ જઈએ.
અરે પણ હવે તો આઠેમ ના હોય લે.
કેમ આગેવાન
હું આગેવાન આ એટલા આઠેમ હોય? આ તમે જે રીતના રમો છો?
લાવજો લાવજો તઈ ભાઈ.
એક જણો ગાતો હોય ગોણા હાર અને નાચતા હોય એ રીતના.
તમે રાગી રાગી વગાડજો, નકર તો ફૂટી ગયું ને તો મારી ડોશી મારા બાલ પાડી નાખશે.
ત્યાં ડોશીને બે રમવા લાયા છો?
તમારા બાલ ફાળી નાખશે, મારા બૈડા ફાળી નાખશે.
આ તો મારા છોકરાનું છે, તો હું લાવતો રે સોને મોને.
મને તો આવડતું, હું તો એમને કૂટવા માંડે તો બે નાચવા માંડ્યા.
ભલે હોભળો, હવે જૂઠું બોલીને તો મને હોય લાયા જ છો,
સાચું કહું,
હા,
પણ હરખું નાચજો ને હરખા ગોળા ગઈને નાચજો, નકર હું બૈરા ફાડી નાખે તણે તણેના.
આગેવાન તમારે નાચવું તો પડશે કે તમે નહીં યાર આવડ છે.
કોણ મને ના આવડે એ બધું. હું નાતું નહીં, આકોટા કરે આગેવાન છું એટલે મને આકોટા કરતા આવડે. તમે નાચજો.
એક વાત કરજો, આકોટો કરજો, હું જોઉં.
હટ તાણે
બધો જ આકોટો કરી ગયા તો
અચ્છા કેવું પડે આગેવાન ના આકોટા.
તમે ચાલુ કરો હેડો. આઠેમને ગોળા ગોળ ચાલુ કરો, હું બાજુ ઊભો છું.
તમે ભાઈ ગાજો
એ હેડ કોનુડા મેલવા આય મારે મૈયરી, એ હેડ કોનુડા મેલવા આય મારે મૈયરી, કોનુડે મારે રમવું છે,
આગેવાન નાચવું છે.
હરખા નાચો.
કોનુડે મારે ઘૂમવું છે. હેડ ઢોલાજી, એ હેડ ઢોલાજી, એ હેડ ઢોલાજી મેલવા આય મારે મૈયરી. હેડ કાળુબા, હે કાળુબા ઘૂમવા આવો વલ્લા ના નેસટ.
હા હા
હટ હટ
હટ. હા
વાગે ઢોલ નાડી સાકારે, ઉમરી વાગે ઢોલ નાડી સાકારે.
તમે ગો કે યાર. ઉભો રહો, ઉભો રહો. પેલા શંકુબાના ફોન કરો કે આવી જલ્દી. અહીં આયા નહીં તે મને તો હોય આમ હાથો રે આવતો રે.
અભી હાલ તો તમે યાર
હું તો
ભાઈ કરું
સીધું રે.
ભાઈ રવા દેજો યાર, હાલ હા ખાજો. આગેવાન ના શંભુભાઈ હેડજો યાર, કાલુભાઈ તમારી વાટ જોઈ રહ્યા છે. હા આવો હેડો.
કેટલા આયા? કેટલા આયા?
એ ડોહી પાણી ભરાવે છે કે આવું હાલ બી.
ડોહી પાણી ભરાવે છે, દેખાતા નહીં એવા પાણી ભરી એવા.
ઓવા તમે ભરીએ તાર
હા, કે હાથી જેવું છે કરી
ઓય તાર શું મજૂર જો આ આ નહીં હિન્દી જેવા છે તોય.
જોજો. આ ઢોલ ફોડી કાઢજી.
હા હા કો
ઢોલ ફોડવા આ ગઈ. બોલો સતગુરુ મહારાજની જય. એ પ્રથમ પેલા કોન સમરીએ અનકનાલીએ વળી નો.
અલા યાર ભજન નહીં કોનું ગાયન થાય તો ભજનનું ચાલુ કરજો.
અલે આ તાણ હું
આ શંભુ આવી ગયા, શંભુ આવી જાડો.
શંભુભાઈ હેડજો, તમારું કામ હતું.
અલ્યા,
કોનુડાનું કહો.
કોનુડો
નહીં યાર કોનુડાનું પ્રેક્ટિસ કરી ભજન ગાવા વળી જાય.
પણ તે તો ખરા બપોરે કોનડો લીધો, કઈ ખબર પડતી નહીં.
પ્રેક્ટિસ ચાલુ કરી છે યાર.
ઓ વાહ, થોડા ચાલુ કરો તો હાડો.
ને હડો
એ રમવા જવા
કોણ આ તો મસ્તી કરવા આવ્યો છો કે આ તો નાટક કરવા આવ્યો છો?
આ તો નાટક જ કરો, કંટાળી
એ કોણ ગાવે છે કે
લે જો ચાલુ
જાય તારનો.
લ્યો કાળો તો આગળ થાય ને.
કરજો આમાં.
આગળ ને આગળ કરીએ.
હે કોનુડો કોનુડો, હે કોનુડો રમવા હેડ્યો રે, ડોહા બધા ટોળે વળ્યા રે.
ના ના નાચો તમે, એ તો હું પછી એક ઓટો મારું છું. હા હા
કોનુડો રમવા હેડ્યો રે ડોહા બધા ટોળે વળ્યા રે.
એ કાળુ,
કોનુડો ઝીલવા હેડ્યો રે ડોહા બધા ટોળે વળ્યા રે.
હા,
ડોહા બધા ટોળે વળ્યા રે ડોહીઓને ઘેર મેલી રે. ડોહા બધા ટોળે વળ્યા રે ડોહીઓને ઘેર મેલી રે.
કોઈ મજા આવતી નહીં કોઈ.
કોનુડો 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 હે કોનુડો ઝીલવા હેડ્યો રે ડોહા બધા કૂદવા મોડ્યા રે.
લે મજા છે. હા બીજો
હે કોનુડો ઝીલવા હેડ્યો રે ડોહીઓ ઘેર બેઠી રે.
અરે વ્યવસ્થિત ગો કે યાર, વ્યવસ્થિત ગો.
અરે મને આવડે છે એવું હું
તાણ યાર,
યાર, અમારે સંપુભાઈ
કહું છું.
તાણ મજા જ નહીં આવતી.
મજા નહીં આવતી.
આ સંપુમાં મજા નહીં આવતી.
પગ જ પગ જ ઉપર પગ જ નહીં ઉપડતો.
અરે હું શું હું શું કલાકાર છું.
તાણ
પણ પગ ઉપડે એવું ગોય યાર.
તાણ યાર,
અરે પગ પડતા નહીં અમારા તો.
તાણ
પગ ઉપડે એવું ગોળ કર.
આ તો જો દારૂ પીને લખા કાતરો એવું લાગે છે.
તાણ
અને અરે જો ફૂલ વેરવા આવ્યો આમ કરી
તાણ
લેજો લેજો, મારે નહીં રમવું, હું જઉં છું, મારે નહીં રમવું.
ગયો. ના ના, ગો હારું ગો તો પણ થોડું હારું ગો એમ.
ના ના, મારે નહીં રમવું, મારે નહીં રમવું, મારે નહીં રમવું.
લેડો આજની વખત એક એક આટલી વખત હેડો, આટલી વખત હેડો, એક વખત.
તઈ ગોમું વગાડ હેડો, એટલે કુચ્ચી આવે.
હા હા
તમે ગો એ ઉભો ઉભો ગો એટલે હારું. આ તો પેલું ઢોલે વગાડી ને એટલે હારું ના કહીએ.
લે જો
લે હડો
ના, મારે રમવું જ નહીં.
અરે હેડો યાર તમે, હેડો તમે હેડો.
જમભાઈ,
આ ના તો
તમારે તમારી ખતરનાક ડોશીની શોખન તો શું હેલે આપણે.
તમે લાવો, તમારે તમારે ડોશી બૈલા તોડી નાખો.
લે હેડો, તઈ ગોતો ખરા, બધા વગાડી નાખશે.
વગાડી ના હોડો, વગાડી ના હોતો.
હેડો.
એ હેડ કોનુડા મેલવાય મારે મૈયરી, હેડ ઢોલાજી મેલવાય મારે મૈયરી.
હા એ હા
હેડો કે તમે આગેવાન
હા,
કોનુડે મારે
હેડો,
હેડો હેડો.
રમવું છે, કોનુડે મારે ઘૂમવું છે,
હેડો તમે હેડો કે
તમે આગળ તો હું નાચું છું.
કોનુડે મારે રમવું છે,
તમારા વગર તો ઓનું લાગે
અલા
કોનુડે મારે
છે, તમારા વગર તો ઓનું લાગે.
ગાવા નહીં
તમે હેડો.
હેડો.
દેતા, ત્યાં ગાવા નહીં દેતા તો.
ના અલા ગોય યાર, તમે તો
હાલો ચાલ, લે હેડો સમજો,
અરે પણ આગેવાન ઉભા રહ્યા છે, ઊભા ઊભા.
લેવા હા તે તો
હેડો આગળ કે હેડો
હેડો આગળ તો ગોકી
હા તે પણ ગો તો કરાય એમને હું આગળ તો.
ગાજો.
એ હેડ કોનુડા મેલવાય મારે મૈયરી, હેડ પિયુજી મેલવાય મારે મૈયરી. કોનુડે મારે રમવું છે, કોનુડે મારે ઘૂમવું છે, હેડ કોનુડા મેલવાય
લે આ ગોડા પી જાય યાર.
તાણ
મારે મૈયરી, હેડ પિયુજી મેલવાય મારે
આ કાળીઓ રમવા દેતો નહીં, શું કરવાનું?
આ તો ભાગી નાખશી આપણને.
મૈયરી.
તાણ ઓડિયો મારે યાર.
તાણ આ તુજે.
આ જોજો,
હા, એ ઉપડે હવે તું જો, હવે ઉપડ્યું છે.
આ તો યાર આપણે ટ્રેનિંગ લેવા આવે કે આ તો મસ્તી કરવા આવે?
હાય હાય, થાક લાગ્યો, થાક લાગ્યો.
પણ તાકાત લાગે છોકરાને ઢોલ લઈને આવે તો.
જો ઉપડ્યું પાછું એ.
તાણ તો કા
આ ના કરતી. આ તો એ ચાલુ છે.
હા જો
ઘડિયાળ તો તોડી તઈ જો કાં તો આ નાગીન લેવા આવે, નાગીન લેવા છે, ગરબા રમવાના છે.
શું કરવાનું કહેજો.
આ તો જો આવો આવું રમવાનું છે હતું.
હોય જો હોય.
હા, આ તો ઢોલ વાળો તે જો આ આ નાટક કરતા હે.
અલે એ
અલે વગાડી
લે લે લે
હું તો નાગીન ચડી ઢોલ ફોડીએ ના લ્યો બસ ઢોલ
એ એ
ઓના લે તે પકડો યાર. આ તો નાગીન આવી ગઈ તો લોસા પડી જાય, આપણને લોસા પડશે.
અલે ઓમના આવો તમે.
તાણ તમે યાર એ ભાઈ
એ એ ઓભાડ એ કાળિયા, આ ઢોલ ના બોલ શું કરીને મેલે જોજે.
લે લે,
આ તો ગરબા રમવા છે કે પણ નાટક કરવા ઢોલ જ બંધ ફોડી નાખજો.
તો પણ ઓમનો
મારા લાગે નોળીઓ બની વચ્ચે પહેવું પડશે.
લે સંપુભા, આ જોજો ઢોલની એ પથારી ગોળ કરી નાખ્યું ઓને તો.
હા, આ કે ટ્રેનિંગ કરવા આ જોજે ઢોલ જ ફોડી નાખ્યો.
તાને અને પાછો ઘેરથી એવું કહેતો હતો તૂટી ના જાય કે મારે ડોહી મારશે.
આ તો કોઈ હા એવું તમારે ડોહી મારવાની જ છે તો એમ શું ખબર છે.
તો હજી કણ હજી કણ જોજો કોઈ ભોન છે હમણાં ખબર પડશે એટલે શું રોશે.
લાવજો હારું હોટું ડોહન તો હાલું.
લે એ એ એ ઉભો રે લે, ઓમાય ઓમાય ઓમાય.
અરે ઉભા રહો કે યાર.
આ હું છે?
લ્યા તારી,
આગેવાન કોઈ ફીસ યાર ઉભા રાખો.
હા બોલો બોલો.
લે તને કોઈ ભોન છે લે?
આ જોજો
ચાલો.
તું કોઈ કાનડો ગાવા આવ્યો છે, કોઈ નાગી લેવા આવ્યો છે?
આ ઢોલ થઈ જોજો
તે તો ઢોલ ફોડી નાખ્યો.
એ મને મારી ડોશી મારી નાખશે.
મારી જ નાખા પણ તું કર્યું છે, તું નાગીને લેતો હતો, તું બે ફોન થઈ ગયો તો.
હજી કઈ જપતો નહીં.
પણ ડોશી મને મારી નાખી,
ના મારે અલ્યા જો ઊભા જ નહીં રહેતા કે ડોસી મારી જાય.
ડોશી મારી નાખશે.
હા વહી ગયો ઢોલ તો લ્યા.
હા,
ઓ વરાદ આવ્યો તો
આ ઢોલ હવે લાયા તા લા.
ખબર કોઈ તાર બૈરું નહીં મારે. કાલ મને કીધું હોત ને તો આજ હું ઢોલ લાવી ગયો. તઈ મને ફોન કરવાનો બરોબર. હવે હું ઢોલ લાવું મોટો ના કરતા. આ તો ઓન કેવું તું,
પણ મારે તો બેલેન્સ નતું યાર. એ હાજર નતા, એવા ડોશી જતી રહી છે.
તો ઓન કેવું તું
એ તો એવાને ફોન કેમ બોલાય,
મને તો મને ખબર નહીં.
આગે મને તો આખા ગામની ખબર રાખવી પડે કે ઢોલ લાવવાની ઓન ના ખબર પડે.
એટલે પણ વાત તો ભાઈ મને હું કીધું છો મને
તાણ
એટલે જવું બા
મને એમ કીધું કે હેડો આપણે તો કે વલ્લભ કોમ છે કે કે જઈને આ તો હોય તને કીધું કે હોય તો આપણો પેલું તાણી.
હા હોબળો આપણે હવે કાલથી ટ્રેનિંગ થઈ કરે
હવે નાગી રમવી.
હા હા તો તમે કાલ લેતા આવજો તાણે.
મોટો ઢોલ લાવીને પછી ટ્રેનિંગ લઈએ. કાલ સો ટકા લાવશું બરોબર. અને આ ઢોલ છોકરાનો તે પાછો આલી દેજો, બાપડા ફોડી નાખે તો એના પૈસા આલજો
અને જે જે ઢોલવાળા પૈસા થાય એ પૈસા આપણે આલી દેવું બાકી પછી, બરોબર?
બરોબર. હા
એ લે હડો નાગીન ભાઈ, લે હડો
તમે તાર કાલે
આવા આ
જી.
લડો
ઢોલનું કોક કરો, કાલ નવો ઢોલ લાવજો, રવા દો.
એટલે ઢોલને રવા દો, ઢોલને રવા દો, આપણે નાગી રમવી.
મને મારી ડોશી મારી નાખશે.
નાગીને મને બધો કોનુડો આવ્યો ખબર છે ને હવે નજીક પર
લે યાર,
શાના છે
તો નહીં ખબર, હવે નજીક આવી ગયો, હવે થોડા દાડા પછી આવી જાય કોનુડો.
ના આપણે રમારા કોનો રમારા? તો તમે શું નાખીને લેવરાવો તમે?
તમે નાટક કરો, આ ઢોલે
લડો
તાણ.
ફોડી નાખો લેડો.
હેડજો.
લે જો હડો. હાલો બે હડો.
હા મારું ઉમરી હા.